હરે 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 ધજા દેખું તો ધણી સાંભરે હનવડી દેવળ રીઠે ડબજા.
દુઃખે દુઃખ જાય
હે બડા હે દર્શન કરતા રામા પીરના,
પીરના
હે એવા મનના પાપ મટી જા.
ગોરા
જે ભાઈ આરતી બોલ્યા હોય તે અહીંયા પધારે.
હવે ધનાભાઈ વાઘેલા, ધનાભાઈ વાઘેલા આરતીના દાતા હતા અને ગૌતમભાઈ આવતા રહો. હલો, આરતી ઉતાર આવી જજો. હલો. હરે હરે હે કંચન થાળી કર જડી હન લાવે મિનળ દે માત. હે આવા પીરસે રાણી ને તલ દે અને તમે જમો મારા નાથ. હે અલખ ધણી ને
ઉતારું આરતી. ઓ અલખ ધણી ઉતારું આરતી, અલખ ધણી ઉતારું આરતી.
ઓહો
જગમગ દીવડા થાય, ધૂપ ગુગળ ના થાય, હિંદવા પીરની ઉતારું આરતી, અલખ ધણી ઉતારું આરતી.
જય રામદેવ પીર, જય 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 રામદેવ પીર.
પિતા યજમાલ ને માતા મીનળ દેવ, ઓ પિતા યજમાલ ને માતા મીનળ દેવ, પારણીએ બોડિયા સાથે વીરમ દેવ. ઓહો કુમકુમ પગલા પાડ્યા, પ્રગટ પરજા પૂર્યા. રામા ધણીની ઉતારું આરતી, અલખ ધણીની ઉતારું આરતી.
જય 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 ટુવડના પીર,
જય હો મારા ટુવડના પીર, જય હો. જય જય લખણી, જય લખણી,
જય ધર્મની ધજા, ધર્મની ધજા.
ઓ આરે કળિયુગમાં બાપા હાજર હાજુર છે, ભક્તો પોકારે ત્યારે આવે જરૂર રે. ઓહો સંકટ સમયે હાજર થાય, દુખડા તો પલમાં ભાગી જાય. સગુણાના વીરની ઉતારું આરતી, અલખ ધણીની ઉતારું આરતી.
જય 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 રામદેવી, જય રામદેવી.
Hello hello. ઓ કાઠી ગામે ધણીની ધજા લહેરાય છે, દર્શન કરતા સૌના મનડા હરખાય છે.
સાંજ સવાર આરતી થાય, હૈયામાં હરખના માય. પીરોના પીરની ઉતારું આરતી, અલખ ધણીની ઉતારું આરતી. બાલ ભરતને બાપા ચરણોમાં રાખજો, લાખો ગુનાય મારા માફ રે કરજો. ઓહો રામા મંડળ સેવા કરે, બાર બીજું તમારી ભરે. કાઠીના પીરની ઉતારું આરતી, અલખ ધણીની ઉતારું આરતી,
સુવર્ણના પીરની
ઉતારું આરતી, અલખ ધણીની ઉતારું આરતી,
અલખ ધણીની
ઉતારું આરતી, અલખ ધણીની ઉતારું આરતી, હિંદવા પીરની ઉતારું આરતી,
અલખ ધણીની
ઉતારું આરતી, હિંદવા પીરની ઉતારું આરતી.
બોલીએ રામદેવ પીર મહારાજની દાવલ શાહ પીરની ડાલી
જય, જય, બાયની જય, માત કી જય, માત કી જય, આનંદ કી જય.
ખોડિયાલ ભારત આજ કે જય. ઓમ
પાર્વતી પતિ હર હર મહાદેવ.
હર હર.
હલો.
અરે પ્રધાનજી, ગોરદેવને બોલાવો.
અરે મહારાજા, ભલે મહારાજ. હે આજે પરધન બોલાવે ગોર દેવા આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરધન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરદાન બોલાવે ગોણ દેવ આવ્યા રે.
એ હા ગોરદેવ, હા, એ હા ગોરદેવ, હા.
આવ્યા રાજાને દરબાર, પરદાન બોલાવે ગોણ દેવ આવ્યા રે. અરે પ્રધાનજી, કહો અમને રાજદરબારનું શું કારણ?
અરે મહારાજ બસો.
અરે મહારાજ, આ ગોરદેવના તમને પ્રણામ.
અરે ગુરુદેવ, તમને પણ પ્રણામ છે. અરે ગુરુદેવ, તમને પણ બોલાવવાનું એટલું જ કારણ છે, સગુણા હવે ઉંમરલાયક થઈ ગઈ છે, તો તમારે શ્રીફળ અને ચુંદડી લઈને જવાનું છે.
અરે મહારાજ, આ તો બહુ ખુશીની સમાચાર કહેવાય.
અરે પ્રધાનજી, ગોરદેવને શ્રીફળ અને ચુંદડી આપો.
અરે મહારાજા, ભલે મહારાજ. અરે ગોરદેવ, લસિફને ચુંદડી.
ભલે પ્રધાનજી.
અરે ગોરદેવ,
જી મહારાજા.
જાતા જતા.